Surendranagar માં યોજાયેલ લગ્ન સમારંભ પ્રસંગે કોંગ્રેસના પરિપક્વ નેતા Shankarsinh Vaghelaની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. શહેરમાં ગિરિરાજસિંહ ઝાલાના પુત્ર મહિપાલસિંહના શુભ લગ્ન પ્રસંગે અનેક રાજકીય આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે Gujarat Congressના પીઢ નેતા શંકરસિંહ બાપુએ ખાસ ઉપસ્થિત રહીને નવદંપતીઓને તેમના સુખી દાંપત્ય જીવનની શુભેચ્છા પણ પાઠવી હતી. અત્રે એ જણાવવું જરૂરી છે કે Surendranagarમાં કોંગ્રેસ નેતા ગિરિરાજસિંહ ઝાલાની આગેવાની હેઠળ લોક પ્રશ્નને લઈને અનેક વિવિધ કાર્યક્રમો આપીને લોકોમાં કોંગ્રેસની છાપ આજે પણ જીવંત રાખી છે.